અને મજાની વાત તો એ છે કે ભાઈ છે ને મારી હાટુ સરપ્રાઈઝ લાવ્યા છે. ઢીંગલી હુતી જ હોય, જ્યારે પાસે આવીને ત્યારે બિચારી હુતી જ હોય. ઊંઘણ કા. હવે છે ને ફાઇનલ અનબોક્સિંગ થવા જઈ રહી છે. તો one two three. Hello guys, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. અને તમને બધાને ખબર છે કે આપણે ભાઈ છ મહિનાની અંદર આપણે છે ને ફોર વ્હીલ લેવાનો ચેલેન્જ લીધો છે. તો મારો બર્થડે છે છ છ બે હજાર છવ્વીસે. તો આવતા છ મહિનાની અંદર આપણે છે ને ગમે એમ કરીને છે ને ફોર વ્હીલ લેવાની છે. તો આજ એનો દિવસ છે પાંચમો. તો હાલો આપણે પહેલાં છે ને પંતુ ફાડી નાખીએ. તો આજ છે સાત તારીખ અને દિવસ છે પાંચમો. તો ભાઈ ફાઇનલી આપણે છે ને આજનું પંતુ ફાડી નાખ્યું છે. આજ તારીખ છે સાત અને બારમો મહિનો. આવતી છ તારીખે છઠ્ઠા મહિનામાં બે હજાર છવ્વીસે છે ને મારો બર્થડે છે. તો એ દિવસે આપણે ગમે એમ કરીને ભાઈ ફોર વ્હીલ લેવાની છે. હવે કઈ લેવાની છે શું છે એ તો મને નથી ખબર, પણ હા જે હશે ને એ જોરદાર હશે. તો મમ્મી જો અહીંયા ખાવા બેસી ગયા, કેસલી અહીંયા ખાવા બેસી, બધા અલગ અલગ ખાવા બેઠા. જો આજ હું આગળ અહીંયા ખાવા બેઠો હતો, પછી ઊભો થઈ ગયો, મેં ખાઈ લીધું હતી. ડીકે ખાવા બેઠો હતો, એ આ ભાઈ વયો જો ખાઈ, તમે જો ફોન ઘુમાડી હતી. હવે એને છે ને કાંઈક મારી હાટું કાંઈક સરપ્રાઈઝ નાખ્યું. એનો ભાઈ બંધ છે ને રાકેશ, એ ને ડીકે થી કાંઈક છે ને સરપ્રાઈઝ ક્રિએટ કર્યું છે અમારે બે જણા હાથેથી. હવે શું છે ને એ આજના વ્લોગમાં આપણને ખબર પડશે. હજી દેવા આવે છે, કોને ખબર શું છે, પણ એનો વ્લોગ મેં જોયો તો વ્લોગમાં જ હજી તો મને ખબર પડી. બાકી હજી આમ ફાઇનલ ફાઇનલ ખબર નહીં પડી કે સરપ્રાઈઝની અંદર શું છે. તો જોઈએ આજ ગમે ત્યારે દેવા આવશે ને ત્યારે ખબર પડશે કે સરપ્રાઈઝમાં શું છે. અમે છે ને બધા કોમેડી વિડીયો શૂટ કરતા હતા અને અહીંયા તો કઈ જુગુના શૂટ કરે એક ને એક વિડીયો, પણ હજી આનથી બોલાતું જ નથી.
મારી જીભ તોતડે છે ને એટલે મારે બોલાય તો બધું જાય, પણ મારી જીભ તોતડે છે, હું તાણી બોલું તો.
બોલ બોલ નાખ તો એ ડાયલોગ પાછો.
ભાભી બધાએ કાકનું કાક લઈ લીધું, પણ મારે હજી કાક લેવું છે, પણ હું હું લઉં ને એ જ કઈ ને હેવું.
બોલાય તો ગયું.
હા બોલાય આગળ
હા, અડધી કલાક આ ડાયલોગ માથે મતતો તો આ બોલાય તો ગયું.
કોને ખબર હોય ત્યારે બોલાય.
હા જલ્દી, હા જલ્દી યાદ રહી ગયું તા. One two three start.
ભાભી બધાએ કાકનું કાક લઈ લીધું, પણ મેં હજી કઈ નથી લીધું, પણ હું હું લઉં ને એ જ કઈ ને સમજાતું. સોખી ભાષા બોલે.
આજ ફરીથી
ભાભી બધાએ કાકનું કાક લઈ લીધું, પણ મેં હજી કઈ નથી લીધું, પણ હું હું લઉં ને એ જ કઈ ને સમજાતું. હવે ફાઇનલી બોલાઈ ગયું છે.
થઈ ગયું ને
યસ
અડધી કલાક થા ભાઈ મહેનત કરતા હતા, મારી અત્યારે ડાયલોગ બોલવાનો.
દેખાય
કોમેડી વિડીયોમાં જો આવી મહેનત થાય. મેં કઈ દેખાડ્યું નહીં, આ છેલ્લે છેલ્લે દેખાડ્યું થઈ ગયું ત્યારે, પણ અડધી કલાક થાય એક ડાયલોગ મોલ કરતો હતો, બે થી ત્રણ વખત તો એને પાણી પીધું, બોલો ચોય ન બોલાનું. આજકાલે બોલાઈ ગયું ફાઇનલી. હવે નેક્સ્ટ ડાયલોગ જે બોલવાનું છે ને એ કાંઈક આમ બોલીને કાંઈક આમ વિડીયો બનાવી નાખીએ એનો. પછી મારા બે વિડીયો જે બાકી છે પછી એ શૂટ કરવાના છે. ને આપણી ઢીંગી તો અહીંયા હોતી છે, હું એમ કહટાય છે. એ ઢીંગી અહીંથી દેખાય વધારે. ઢીંગી હોતી છે, જો આંખ ખોલી, જો આંખ ખોલી, જો આંખ ખોલી. ઓહો હો હો, આમ ઊંઘમાં છે અને આમ પાછી ઘડીક આંખો ખોલે, ઘડીક બંધ કરે, ઘડીક આંખો ખોલે, ઘડીક બંધ કરે, એમ કરે. ઊંઘમાં છે અને પાછું જાગવું છે એવું થાય છે. હાશ, તો ભાઈ છે ને ફાઇનલી આપણે કોમેડી વિડીયો શૂટિંગ થઈ જશે ને. અત્યારે કેટલા વાગ્યા નહીં તમને હું પેલા બતાવું. અત્યારે ભાઈ વાગી જશે સાડા બાર. સાડા બારમાં થોડીક દસ મિનિટની પંદર મિનિટની વાર છે, પણ આપણે સાડા બાર જ કહીશું. સાડા બાર વાગી જશે અને ફાઇનલી ભાઈ આપણે છે ને બધાય કોમેડી વિડીયો જેટલા શૂટિંગ કરવાના હતા ને એ થઈ ગયા છે. અને એક વિડીયો હજી શૂટિંગ કરવાનો છે આપણે ડેઈલી એક્સ્ટ્રા માટે જે રીલ બનાવીને એ હવે એ આપણે ટાઈમ મળે ને તો સાંજના બનાવી નાખીશું. મેળ આવે તો બપોર પછી છે ને વાડીએ જવું છે, તો આજનો એ વિડીયો છે ને વાડીએ બનાવીશું. બાકી અત્યારે સાડા બાર વાગી ગયા છે અને બધા બપોરા કરી દીધા છે. બપોરા કરીને બે વાગી ગયા અને બધા જો સામે કામે ચડી ગયા. ઓલો ખાતર ભરતા હતા, મારે ઉકળ્યો છે કે નહીં એટલે ખાતર ભરી ભરીને વાડીએ નાખતા હતા. અમે બપોરા તો કરી લીધા છે અને કલાક ઉપર ગયું, બે વાગે એ બધા કામે ચડી ગયા ને અમે ઘડીક મારે ઓલા કોમેડી હવાર સવારમાં શૂટ કરેલા હતા ને dk bhai છે ને એડિટિંગ કરી નાખ્યા. હવે આ ભરી લીધું છે કે નહીં એટલે આને લઈને વાડીએ જવાનું છે. મેં વિચાર કર્યો કે આપણી વાડીએ જઈને અમુક થોડા ઘણા વિડીયો બનાવવાના છે ને એ વિડીયો બનાવી અને બાકી જો બધા અહીંયા ચા પીવે છે તો હાલો હું અહીંથી ચા પીવા જાઉં. બસ જવાનું છે કે વાડીએ? હું તો જાઉં આગળ આ ઓલું ઠલવીને આગળ આવે એટલે તરત.
ઘરે આવી.
તો હાલો ભાઈ છે ને હવે બધું ભરાઈ ગયું છે, હવે ડાયરેક્ટ છે ને આપણે બધા વાડીએ જઈએ. વાડીએ પૂગી જશે અને અત્યારે વાહે તમને સોટાથી દેખાતી છે. જો અહીંયા આ ઢેગલા કર્યા ને બધા ઘેરથી ખાતર લાવ્યા ને ઉકળામાંથી, અહીંથી ઠેઠ સુધી તો સામે સુધી ઢેગલા કર્યા ને આ બીજી લાઈન ઢેગલા કરતા જાય છે. અને અત્યારે ડીકે ને બેહાડી દીધો ત્યાં, જો ડીકે ને બેહાડી દીધો તો અત્યારે અવાજ ફૂલ આવે છે ને એનો, એટલે હું આગો વહી આવ્યો છું. બાકી ડીકે ને એમ તો ફાવે છે જેવી તેવી, જો બંધ પડી જેવી તેવી ફાવે છે એને. એનું ઓછી ફાવે ને એટલે થોડીક ઘણી તકલીફ પડશે, પણ ઘડી ઘડીકમાં છે ને હરખું થઈ જાય. તો હું અહીંયા વાડીએ એ હાટુ આવ્યો છું કે મારે એક છે ને વિડીયો બનાવવાનો છે. તો પેલા હું છે ને ગાય ગમે ઠલવે ને ખાતર ત્યાં સુધીમાં છે ને ગાય ગામ મારી એક રીલ છે ને બનાવવાની, તો એ બનાવી નાખું.
Two hours later.
મિત્રો હું વિડીયો બનાવવા વાડી આવ્યો ને પણ કઈ સેટિંગ જ નથી. ડીકે મારાથી જુદો પડે ને તો મારાથી વિડીયો ન બને, કદાચ હું એનાથી જુદો પડ્યો ને તો એનાથી વિડીયો ન બને, બોલો એવું થાય. તો ડીકે સામે જો સોટાથી હાંકવા હાટું ના આવ્યો ને, મેં કીધું હું ગાય વિડીયો બનાવું, તો વિડીયો બનાવવા હાટું ગયો ને એકલો, એ વિડીયો ન બને એટલે ન જ બને, કેટલી કોશિશ કરી. તો હાલો ભાઈ જઈ ધીમે ધીમે નાખતા નાખતા આવે છે. આ બધું નાખી દીધા છે, જો અહીંયા આવે છે દેખારો થતો હોય છે જ્યારે મારો હરખો અવાજ નહીં આવતો હોય અને ધીમે ધીમે હાલ આવે. ડીકે મારથી વિડીયો ન બનતો એકલાથી કહો, એકલાથી બને
કેમ? ઘરે ને કોકને બોલાવે ને
તોય નહીં બને, તારી વગર ખોટું છે. હાલો હવે છે ને ટાઈમ મળે ને તો આને હારે લઈ જાય ને વિડીયો કાંઈ કેમ બનાવીએ, નકર મને નહીં લાગતું બને આમ.
બની જાય, ખાલી બોલવાનું હોય એમાં શું થઈ ગયું?
ના એ લાગે યાર, કેટલા રીટેક લેવા પડે ખબર છે તને? બે ના માઇન્ડ આપણે બે ના માઇન્ડ એક થાય ને ત્યારે હરખું થાય કે નહીં? તો ભાઈ અત્યારે dk bhai સોટાથી આવડી ગઈ છે એટલે ભાઈ હવે તો એ બીજી થઈ જાય હાંકવામાંથી. હવે ફોર લઈ લેવી યાર,
લઈ લઈએ થોડાક દિવસમાં.
એકસો ત્યાસી દિવસ પછી કે હા તો ચલો કન્ટિન્યુ.
હા, એકસો ત્યાસી દિવસ પછી. કન્ટિન્યુ.
ફાઇનલી ભાઈ આપણે છે ને ઘેરે પૂકી ગયા છીએ. વાડીએ બધું ખાતર ઠલવીને ઘેરે પૂકી ગયા છીએ. અને અહીંયા જો અહીંયા પૂગ્યા તો કવડો મોટો ખાડો કરી નાખ્યો.
ગાડી હાલી હાલી ના પોગે ને તો આયા સિમેન્ટ સિમેન્ટ ખોદવું પડે ને એ બધા જો આમ બળ પડે, વિચાર કરે શું કરવું. જો એક કોડી હાથ દી દીધું ને એક કોણીએ જોઈ લે.
હવે ભાઈ એ બધાનો ધંધો છે, હવે આપણે આપણો ધંધો કરીએ બીજું. અત્યારે ઘરમાં આવ્યો ને તો આપણે ઢીંગલી હુતી જ હોય, જ્યારે પાસે આવીને ત્યારે બિચારી હુતી જ હોય. ઊંઘણ કા જગાડતી હોય તો રમાડતી હોય તો
જગાડો ને તો જાગે નહીં, એને હાથે જાગે તો રમા કરે એટલે.
અને હાથે તો આખો દીમાં એક બે ત્રણ વખત જાગે ને હવે હુતી જ હોય. તો
રાતની હોય તો
નાખોલા ઢહડે કે હું થૂક કાઢે.
રાતની હોય તો જાગે બે ત્રણ વખત.
એ ગમે ત્યારે જાગે ને ત્યારે પાંચ થી દસ મિનિટ રમે પાછી હુઈ જાય. હવે અત્યારે તો ભાઈ હુવાનો સમય છે, હું ભલે હુતી બીજું હું જો દાંત કાઢે, જો દાંત કાઢે. મિત્રો હું ઘેરે આટા મારતો હતો ને, મારા તો નહીં પણ આપણા dk bhai ના છે ને પરમ મિત્ર આવી જશે. આવો આવો શેઠ આવો. સારું ને?
સારું હો.
એમાં એમ છે કે એ છે ને આ બે છે ને ભેગા ભણતા એક નિશાળમાં, પણ હવે છે ને બે જુદા થઈ ગયા. આઠ સુધી બે ભેગા ભણ્યા અને નવમાં છે ને બે જુદા પડી ગયા. કા આ છે ને મોવામાં ભણવા ગયો ને આ છે ને ડુંડાઈ ભણવા ગયો ગયો. અત્યારે તો ભાઈ આપણે દસ પાસ કરીને ફૂલ ટાઈમ સોશિયલ મીડિયામાં વયો ગયો ને ભાઈ હજી ભણે છે. અને મજાની વાત તો એ છે કે ભાઈ છે ને મારી હાટું સરપ્રાઈઝ લાવ્યા છે. તો ભાઈ સરપ્રાઈઝ બહાર કાઢો. ઓહો, આ શું છે સરપ્રાઈઝમાં?
ખોલ છે ત્યારે ખબર પડશે ને આપણે sk bhai ની.
હું ખોલું કે તું ખોલી?
તમે ખોલો.
હાલો ભાઈ, તો આપણે મસ્ત મજાનું સરપ્રાઈઝ લાવ્યા છે ને રાકેશભાઈ. તો ભાઈ સબસે પહેલે તો ઇસકો thank you.
હા
મિત્રો અમારે બે હાટું છે ને રાકેશભાઈ છે ને કંઈક ગિફ્ટ લાવ્યા છે. હું તો બહુ એક્સાઇટમેન્ટ છું એની અંદર, શું છે શું છે એમ થાય, પણ ફાઇનલી આપણે છે ને રાકેશભાઈ ગિફ્ટ લાવ્યા છે અને એમાં લખ્યું છે શું ખબર, કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ એન્ડ ભાભી. એનો મતલબ થોડો થોડોક મને ડાઉટ પડે છે, આ ઇમોજી મૂકું ને એટલે આપણે ઢીંગલે રિલેટેડ ગમે કાંઈક હોવું જોઈએ, થોડો ઘણો ડાઉટ પડે છે. એવું કંઈક છે કે એવું કંઈક છે.
હા, એવું કંઈક જ છે,
હાલો ભાઈ આને ખોલી, આની અંદર શું છે ને પેલા એ જોઈએ. બે બાજુ ખોલવાનું છે.
નહીં યાર, એક
થ્રી ટુ વન.
અલા ને
ઊંધી પેલી ઊંધી છે લે.
હજી પેકિંગ
પેકિંગ ની અંદર પેકિંગ છે. વાહ, રાકેશભાઈ ભાઈ પેકિંગ કર્યું એટલે આપણને ખબર ન હોય, એટલે હવે એને આઈફોન ખોલે છે.
ખોલો
હવે આની અંદર છે બે છે, પેલા એક ખોલીએ આપણે ગમે.
હા
હવે છે ને ફાઇનલ અનબોક્સિંગ થવા જઈ રહી છે. તો વન ટુ થ્રી.
ઓ વાવ,
આ તો હર્ષ છે, હર્ષ છે, હર્ષ.
હર્ષ.
ઓહ હે હર્ષ,
હર્ષ હર્ષ લે હર્ષ.
હર્ષ દાંત કાઢે તો હર્ષ દાંત કાઢે. આ એની જન્મ તારીખ છે
નહીં, આમ લગાડેલું બનાવ્યું.
કે તારે બનાવ્યું એમ છ બાર બે હજાર પચીસ. આજે રાકેશભાઈ છે ને હર્ષભાઈ ની પેન્ટિંગ બનાવી છે. જો અસલ હર્ષ જ લાગે હો.
હજી એક છે.
હજી એક છે.
હા.
હાલો ભાઈ બીજી વાત ખોલી. તો હાલો ભાઈ એક પેન્ટિંગ તો ખોલી છે, હવે આપણે પાસે છે ને બીજી ખોલીએ. બીજામાં શું સરપ્રાઈઝ છે ને એ જોઈએ. One two three.
બીજી પેન્ટિંગ. એ
આ
આ કોણ છે? જયાનસી.
જીયાનસી.
લે ફોટામાંથી દોર્યું કે હું?
ધ્યાન છે, વાહ.
હા
હે અસલ જીયાનસી જો, નાની હતી ત્યારે આવી લાગતી જીયાનસી.
વાહ.
આમે જરી વિચારે, આમે જરી. આ છે હર્ષ અને આ છે જીયાનસી. તો બે ભારુની પેન્ટિંગ આપણે છે ને રાકેશભાઈ બનાવી છે. તો રાકેશભાઈ ને ભાઈ દિલથી thank you ભાઈ, ને આવા આવા કામ કરતા રહો.
હા,
આવું ક્યાંથી શીખો તું બધું?
એમાં હાથે શીખી ગયો, આમ કરતો ગયો ને હાલતી ગયો.
ત્યાં અહીંયા બનાવી કે નિશાળે હોસ્ટેલ સ્પેશિયલ મારે હાટુ બનાવી છે ને, ત્યારે દેવા આવવાનું છે ત્યારે એ રીતનું કર્યું છે ને.
હોસ્ટેલ. હા, સ્પેશિયલ ગિફ્ટ. હા હા, મેં ડીકે પ્લાન બનાવેલો હતો, આપણે એસ કે કંઈક સરપ્રાઈઝ દેવી છે.
હા,
પછી મેં કીધું ફોટા મોકલ નહીં.
કેટલા દિવસે બનાવતા
અને આનો તો એક દીમાં એક દીમાં જ થઈ ગયું બધું.
આવું બનાવવામાં? ભાઈ આમ તો મહેનત જોવે અને હાવ સેમ ટુ સેમ ફોટો બનાવવો એટલે મુશ્કેલ થાય, મતલબ એમ ઘણી વારમાં ન બને.
હમ
એના માટે છે ને થોડીક મહેનત કરવી પડે, શીખવું પડે ને ત્યારે આપણે real face to face photo બનાવીએ છીએ. બાકી ભાઈએ છે ને બનાવ્યું છે તો ભાઈ thank you.
હા
ફેમિલી આપણે આટલું છે ને રાકેશભાઈ એક હર્ષની પેન્ટિંગ ને આપણે જીયાનસીની પેન્ટિંગ બનાવી છે. રેડી? તો ભાઈ છે ને આવું કામ મસ્તીનું કરે છે અને તમારે જો આવા ફોટા બનાવવા હોય ને પેન્ટિંગ કરાવવા હોય ને તો ભાઈને છે ને ઓર્ડર દઈ શકો છો.
હા,
અને તમારો કોન્ટેક્ટ કરવો હોય તો ભાઈ
અમારે ઇન્સ્ટામાં ચેનલ છે આર્ટિસ્ટ રાકેશ આડત્રીસ, ત્યાં જઈને મને ડીએમ કરી શકો છો તમે.
તો ભાઈને છે ને ભાઈ ડીએમ કરજો અને તમારે આ રીતના ફોટા બનાવે ને તો તમને બનાવી દેશે. પૈસા પૈસા લ્યો કે કઈ
હા, જે પ્રમાણે ફોટો હોય એ પૈસા લે એ પ્રમાણે.
જે પ્રમાણે તમારે જેવા ફોટો બનાવે ને એ પ્રમાણે પૈસા, બધાની પ્રાઇસ અલગ અલગ હોય, પણ તમારે જે રીતના બનાવવા હોય ને એ રીતના ભાઈ બનાવી દે છે. Thank you ભાઈ યાર આવું બનાવવા માટે.
હા.
તો જો આ પાછી ગાડી ભરાઈ ગઈ છે અને બધાય વાડીએ ભાગ્યા છે. તો હાલો ભાઈ પાછો મેં કીધું આગળ પહેલા જતો ને વાડીએ ત્યારે કઈ મારો વીડિયો ન બન્યો, તો મેં કીધું મારે પાછું જવું પડશે. તો હાલો પાછા વાડીએ જઈએ અને મારે એક રીલ બનાવવાની બાકી છે ને એ બનાવી નાખી. ફાઇનલી મિત્રો અને મારા કલેજાઓ કેમ છો બધા મજામાં ને? આપણે પૂગી ગયા છીએ વાડીએ. તમને એમ થતું છે કે આટલા બધા ખુશ કેમ આજકાલ આખા વ્લોગમાં અત્યારે થોડુંક જોશમાં બોલ્યો. તો મિત્રો એમાં છે એવું કે અત્યારે અમે વીડિયો બનાવવા જઈએ છીએ. તમે કીધું એ હા અહીંયા તો ભીનું છે, હાલશું ક્યાંથી હવે? અહીંયા કોરું છે ને અહીંથી ભીનું છે, ક્યાંથી આમથી હાલવું પડશે.
ઓલી બાજુ ઓલી બાજુ
ઓહો વાહ, હે સન તો કેવું મસ્ત દેખાય આમાં.
સનમાં સોળા આપણે.
હા હા કેવું મસ્ત લાગે છે વાહ. તો ચલો મિત્રો ગાય ગામ છે ને આપણે કોમેડી વીડિયો નથી બનાવવાનો, આપણે છે એક રીલ બનાવવાની જે આપણે sk bhai એક્સ્ટ્રા આઈડીમાં આવશે. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો ભાઈ આપણે છે ને એક રીલ બનાવવાની હતી, ફાઇનલી બની ગઈ છે. અને ડીકેની છે ને વાહે છે ઓલું કાંઈક તોડવાનું હતું, કોના ખબર ભાજી ગયું, તો એ ગયા છે અહીંયા, એ તોડીને આગળ આવે. હું આગળ છોટાથી જાતી ને તેની વાહે તોડીને ચડવા માંગતો હતો. આ બુપા એટલી પિકઅપ પકડે ને તે વૈયા જ ગયા, ચડવા ન દીધો. કેટલો થોડો તોય અંબાણા નહીં, એટલે એ વાહે આવે તક ન કરી નાખે. તો હાલો ભાઈ કાંઈ ગામમાં જઈએ, અમે પોરો ખાઈ લઈ અને ભૂ પી લઈ પેલા.
ગુડ ઇવનિંગ મિત્રો, પડી ગઈ છે હાજ ને ચાર ફરતી થઈ ગયું છે અંધારું. અને હું બ્લોગ એટલે ઉતારું કેમ કે sk bhai છે ને થાકી ગયા છે, થાકીને ડાયરેક્ટ આવીને સૂઈ જ ગયા છે. તો એનો વ્લોગ મેં એડિટિંગ કરી નાખ્યું છે, વ્લોગને એન્ડિંગ મારે કરવો પડશે. વાગી જશે લગભગ કેટલા વાગ્યા? સાડા અગિયાર વાગી ગયા લાગે. હું સાડા અગિયાર થવા ખાલી પાંચ મિનિટની જ વાર છે સાડા અગિયારમાં. વ્લોગને છે ને આ આપણે આ એન્ડ કરી દઈએ. જો તમને વ્લોગ પસંદ આવી તો લાઈક કરી નાખો. લાઈક કરી નાખો, હજી લાઈક નથી કરી બોલો, આખો વિડીયો જોયો પણ હજી લાઈક નહીં કરી છે. મેં લાઈક કરી નાખી હોય તો thank you. Hello, subscribe કરી નાખો, લાઈક નહીં હારો. તો મળી કાલના વ્લોગમાં. કેમ કે sk bhai છે ને ભાઈ daily vlog કરે છે, કેમ કે એ રાખ્યું છે ભાઈ ચેલેન્જ, હાર્ડ ચેલેન્જ છે એકસો પંચ્યાસી દિવસનું. એકસો પંચ્યાસી દિવસની અંદર છે ને એને ગાડી લેવાની છે ફોરવિલ. તો હાલો ભાઈ, વ્લોગને છે ને આપણે આજ એન્ડ કરી દઈએ. આજ sk bhai નહીં કરે પણ હું કરી નાખું. વ્લોગને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ, મળી નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.